હેલો, હા બોલ જાનુ.
તમે જુઓ, બકુલભાઈએ ખાધો રોટલો.
હા જાનુ, હું તો ગામડામાં છું જાનુ. કેમ છે તબિયત પાણી સારી છે? હા, મારી તબિયત તો બહુ સારી છે. હા, હું ગામડામાં આવેલો છું દેશી ખાવા. અહીંયા છે ને બાજરાનો રોટલો અને રીંગણાનું શાક ખાવા આવેલો છું. હા, બાજરો પેલો ગામડામાં વાડીમાં બાજરો થાય ને એનો રોટલો બને, રોટલો એ ખાવા. રોટલો, રોટલામાં તને નથી સમજાતું જાનુ? અરે રોટલો આવે રોટલો, બાજરો દળાવીએ અને એને છે ને તાવડી ઉપર રોટલો બને, એને રોટલો કહેવાય. હા, પણ આ હું કર્યું તે એમ કરું.
એ હવે તમારી જાનુને કહેજો રોટલા ઘડી દે ને રોટલા ખવડાવે.
પણ સાની મની બેન કંપની વાળાનો ફોન છે. હાલે હા ભાઈ, તો હું બોલે?
મુશ્કેલીમાં મુશ્કેલી અનુભવ કરી શકો છો.
હા ભાઈ,
આ તમારા ક્ષેત્રમાં અસ્થાયી નેટવર્ક સમસ્યાના કારણે છે.
રોટલો બગાડી નાખ્યો મારા માથા ઉપર સોટાડી દીધો.
આ સ્થિતિમાં આગામી ત્રણથી ચાર કલાક.
એમ કહું પેલા કાંઈક હરખું સાંભળતી તો હોય.